બનાસકાઠાના કાંકરેજ થડી જાગીર મઠના મંત જગદીશપુરી દેવલોક પામ્યા બાદ હવે જાગીર મઠના મહંત કોણ તેને લઈ વિવાદ છેડાયો છે અને વિવાદ એટલો વકર્યો છે કે છેલ્લા કેટલાય દિવસથી મઠ પોલીસ છાવણીમાં ઘેરાયો છે હવે આખો વિવાદ શું છે તે સમજીએ નમસ્કાર નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ કાંકરેજ થડી જાગીર મઠના મંત જગદીશપુરી દેવલોક પામ્યા અને બાદ જાગીર મઠના મહંત કોણ તેને લઈ આ સમગ્ર વિવાદ અત્યારે ચાલી રહ્યો છે એક તરફ દેવ દરબારના મહંત બળદેવનાથ બાપુ સહિત થરા જાગીરદાર સ્ટેટ દ્વારા શંકરપુરી મહારાજને ગુરુ ગાદી સોંપી દેવામાં આવી તો બીજી તરફ થળી મઠ નજીક આવેલા ગામોના લોકો દ્વારા શંકરપુરી મહારાજનો જબરદસ્ત વિરોધ થઈ રહ્યો છે કાર્તિકપુરી મહારાજને ચાદર ઉડાડતા આ વિવાદ આખરે હવે વકર્યો છે જો કે મહંતના વિવાદમાં સપડાયેલી આ થળી મઠ ખાતે કાયદો વ્યવસ્થા ન ખથડે તેને લઈ પણ હાલ તો આ મઠ છે તે પોલીસ ચાવણીમાં ફેરવાયો છે જાગીર મઠમાં અત્યાર સુધી તેર જેટલા મહંત ગુરુ બિરાજી ચૂક્યા છે જો કે તાજેતરમાં મહંત જગદીશપુરી જે છેલ્લા કેટલાય સમયથી આ મઠનો કારભાર સંભાળતા અને તાજેતરમાં ઓગણીસ નવેમ્બરે તેઓ દેવલોક પામ્યા એ બાદ આ મહાન દેવલોક પામ્યા બાદ તેમના દેહને મઠની જગ્યામાં જ સમાધિ અર્પણ કરવામાં આવી અને તે બાદ ગુરુ ગાદી દેવદરબારના મંત બળદેવનાથ બાપુ અને થરા સ્ટેટના આગેવાનો દ્વારા થડી જાગીર મઠના મહંત તરીકે મહંત શંકરપુરીને ચાદર ઓઢાડીને ગુરુ ગાદી સોંપાઈ દેવદરબારના મહંત અને થરાસ સ્ટેટના આગેવાનો દ્વારા મહંત શંકરપુરીને ગાદી તો સોંપી દેવાય પરંતુ આ મઠના આસપાસના ગામોના સ્થાનિક લોકો દ્વારા દેવ દરબાર અને થરા સ્ટેટ દ્વારા લેવાયેલા આ નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો અને બાવીસ નવેમ્બર આસપાસના લગભગ અનેક ગામો છે ત્યાંના હજારો લોકો અહીંયા આવ્યા અને થડી જાગીર મઠ ખાતે તેમણે વિરોધ પ્રદર્શિત કર્યો અને તે જ દરમિયાન સ્થાનિકો દ્વારા મઠ બહાર જ મહંત કાર્તિક પુરીને થડી જાગીર મઠના મહંત તરીકે સ્થાપિત કરવા નિર્ણય પણ કરવામાં આવ્યો અને તેમને ચાદર ઓઢાડી દેવામાં આવી આ આખા વિવાદને લઈને મહંત શંકર શું કહી રહ્યા છે તે સાંભળીએ કે જે દેવદરબાર જાગીર મઠ અને થળીર જાગીર મઠ આ બે વર્ષોથી એકબીજા ગુરુ ચેલાના ગુરુ શિષ્યના નાતે એ સંકળાયેલા છે તમારે સંસારીઓમાં જેમ બાપ દીકરા હોય એમ અમારે ફકડોમાં સંન્યાસીઓમાં ગુરુ શિષ્યનો નાતો હોય છે જ્યારે એ જગ્યાની કેવળપુરી મહારાજ જ્યારે પંજાબમાંથી બુંદી કોટાથી વધાર્યા એ વખતે અમારે દેવધર બારની અંદર અમારા ગુરુ મહારાજ જે કે વાદળનાથજી મહારાજ મહારાજ જેને કહેવાય કે ઓગડનો અવતાર એ એમના પોતે સાધક શિષ્ય થયા અને એના પછી એમને વાદળનાથ બાપાના આદેશથી થળીમાં તપસ્યા કરવા માટે બિહાર્યા અને ત્યાંથી અમારી પરંપરાઓ એવી છે કે જ્યારે થળીમાં મંત એક્સપાયર્ડ દેવ થઈ જાય તો પછી ત્યાં એમના શિષ્યો હોય તો તો એમનો તિલક કરવામાં આવે એને તિલક કરવાનો અધિકાર અમારે થરા સ્ટેટ અને એમના જે ભયાતો વાઘેલા છે ચૌહાણભાઈ રાઠોડો હશે પરમારો હશે સોલંકીઓ હશે યાદવો હશે આ બધા અને એમના જે સેવક સમાજ છે ઠાકોરો છે પ્રબારી દેસાઈ સમાજ છે બ્રાહ્મણ સમાજ આ બધા મળે અને આ કરે છે અને એમાં એમનો મેન્ય દેવદરબાર મંત અને થરા સ્ટેટ જે તે વખતમાં જગ્યાનો મંતની જ્યારે નિમણૂક કરવામાં થાય એ વખતે આમનો અધિકારો હોય છે જે અમે જે કર્યું છે એ મેં કાયદેસર પરંપરા મુજબ જ કરેલું છે અને જે આજે આ સંન્યાસી બાવાના વિરોધમાં કે દાખલા તરીકે મહારાજ વિરોધમાં કોને જે ગૌસ્વામી સમાજના લોકો બોલી રહ્યા છે જેમ તેમ એમને કાંઈ તો પોનસો આડાળવું બોલ્યું છે એ એમને જે બોલી બરાબર છે છતાંય એ એમ કહે છે કે આની અંદર અમારો દસનામી ગૌસ્વામી સમાજનો છોકરો હોવો જોઈએ અમારી સંન્યાસીઓની પરંપરામાં આ ક્યાંય આવું આવતું નથી સંન્યાસ ધારણ કર્યો જેણે ભગવું ધારણ કર્યા પછી એનો કોઈ નાચ જાત હોતી નથી એ સન્યાસી એટલે સંન્યાસી જ હોય છે અમનું કહેવું છે કે આ રબારી છે રબારી સમાજનો ભાવો આપણી જગ્યામાં ના હોવો જોઈએ પણ સન્યાસી એટલે મારું ને તારું જેનું ના કશું જ ના હોય એને સંન્યાસી સર્વનો નાશ કરે એને સંન્યાસી કહેવામાં આવે આના માટે આરે એક આજ જે અમારે ગૌસ્વામી સમાજ છે એ બે દિવસ પહેલાં આંકન અમારે એક મીટિંગ કરી હતી એમાં મેં કીધું હતું કે ભાઈ તમારી પાસે કોઈ આધાર પુરાવા હોય તો તમે મને રજૂ કરો તો હું તમને તો એ અર્પણ કરે બાકી અમારી પાસે જે હમણે મારા રાવજી બોલ્યા કે મારી પાસે બાપુ બધું આધાર પુરાવા છે દેવદરબારથી સંકળાયેલું છે જ્યારે જ્યારે જે જે મંતોને નિમણૂક કરવામાં આવી છે એ તમામે તમામ મંતોને દેવદરબાર મંત કરેલી છે આના પછી જે જગદીશપુરી મહારાજ મારે દેવ થઈ ગયા એને જ્યારે એ વખતમાં હું મંત નહોતો પણ હું કારભારી હતો ત્યારે આ અમારે દેવદરબારથી દશનામની જગ્યા ગણવામાં આવે છે જ્યારે આંકન એ વખત મારું નામ બળદેવગીરી હતું અમારે પરંપરા છે કે ગાદી માથે આવ્યા પછી નાથની પદવી મળે છે બાકી આ જગ્યા છે એ મારી ગિરી નામોની છે તારે મારું નામ બળદેવગીરી હતું જ્યારે જગદીશપુરીને સાદર વિધિ કરવાનું થયું હતું એ વખતે હું કારભારી તરીકે દેવદરબારથી મારું આજે રાવજીના ચોપડામાં પણ નામ હશે જોઈ લો તમે કારભારી દેવદરબાર કારભારી બળદેવગીરી ગુરુ ગોવિંદગીરી મારું ગુરુ મહારાજનું નામ ગોવિંદગીરી મહારાજ હતું અને થરાથી દર સ્ટેટમાંથી પણ દરબાર અમારે જે હતા ગજેન્દ્રસિંહ રણુબા એ પણ હાજર હતા બાજુમાં ગામ ઓંગણવાડા છે કરણસિંહ છતરસિંહ એ પણ હાજર હતા અને ઊણથી મોડીને ઉંબરી ઓંગણવાડા તમામ વાઘેલા ભયાતો કમરુના કંબોઈના સોલંકીઓ આ બધા પણ અમે એ વખતમાં હતા આ ગૌસ્વામી સમાજ એટલું એમ કહે છે કે અમારું છે અમારું છે એટલે આના પછી જે હરિપુરી મહારાજ હતા એ હરિપુરી મહારાજને દેવદરબારમાંથી મોકલવામાં આવ્યા હતા અમે ધાયણો જ ધાયણો દેવદરબાર જાગીરનું ગામ હતું અને આથી મોકલવામાં આવેલા હતા અને તાણોથી પોતાને વઢવા મૂક્યા અને વઢવા મૂક્યા એ વખતે માણેકપુરી મહારાજ દેવ થઈ જાય એટલે વઢવાથી પોતાને ત્યાં લઈને એમને ગાદીભિષેક કર્યો છે બરાબર એના પછી એના પછી જે એમના ગુરુ મહારાજ હતા હરિપુરી મહારાજના ગુરુ એ પણ એક રબારી સમાજના જ હતા બાજુના ગામમાં સરિયોદ ગામ છે સરિયોદ ગામમાં રબારી સમાજના હતા એમના ગુરુ જે હતા માણેકપુરીના ગુરુ મગનપુરી એ અમારે બાજુના ગામમાં અમારે લીંબવ ગામ છે લિંબો ગામના રજબૂત સમાજમાંથી આવેલા હતા તો પછી આરે એવું કહે છે કે અમારી સમાજ છે અમારી સમાજ છે તો પછી મને આ નથી હજી ખબર પડતી કે આ કઈ રીતે શું રીતે થાય છે બાકી જે હું બે દિવસ પહેલાં જે મેં કીધું હતું એમને કે ભાઈ તમારી પાસે કોઈ હોય તો લાવો બરાબર હા એમને કોઈ કર્યું નથી ખોટા ખોટા મારા આવેદનપત્રો પણ એમને આપેલા હશે પણ હંમેશાના માટે હું હું પણ ગૌસ્વામી સમાજનો જ છું હું બીજી સમાજનો નથી તો હું એ સમાજનો છું પણ હું સત્યના માર્ગે ચાલી રહ્યો છું આજે સત્યમાં ચાલી રહ્યો છું ના કે હાલ હું કહું કે ના ભાઈ ગૌસ્વામી સમાજને બિહાર તો મારા સમાજનો તો એ સત્ય ના કહેવાય એ પક્ષા પક્ષી કહેવાય જ્યારે હું સત્યમાં અને આનો નિર્ણય કે આનો જ્યારે નિરાકરણ ઓગડજી મહારાજ મા હિંગળાજ અને કેવળપુરી મહારાજ જાગતી જોત બેઠી જ છે એ રી આનો નિર્ણય જે સત્ય હશે એ રીત થવાનું છે બાકી હું કહું એ કે ગૌસ્વામી બાવાઓ કે કે અને અમને એ પણ એવું છે કે બાવા શબ્દ કેમ કહે છે એ હું તમને ઉલ્લેખ કરું એમને એટલી ખબર નથી કે બાવા એટલે શું બાવા એટલે આપણા બાપાનો બાપ હોય ને દાદો કાં એનો બાપ હોય ને પરદાદો કાં એમનો બાપો હોય ને એને બાપ બાવા કહેવામાં આવે છે બાવા શબ્દ કંઈ નાનો શબ્દ નથી બાપનાય બાપ હોય ને બાવા શબ્દ કહે એટલે અમને એ ખબર નથી આ તો કે દેવદરબાર મંત બાવા કેમ બોલે પણ બાવા શબ્દ બહુ ઊંચો શબ્દ છે કંઈ નીચો નથી બાપનો બાપ હોય ને બાવા કહેવામાં આવે છે આમની જે મનમાં જે ગ્રંથિ છે એ ખરેખર મને એમ છે કે મૂળમાંથી ખ્યાલ છે કે નથી પણ તમે આને એકદમનું જે પરંપરા શું છે આના નીતિ નિયમો શું છે એ જાણો તમે અથવા તો તમારી સમાજના પાંચ દસ આગેવાનો જે સારા સમજુ ડાયા હોય એ મારી જોડે આવો અને હું તમને આનું જે તે ડિટેલ જે માહિતી છે જેનું શું મૂળ છે શું પરંપરા છે એ હું જ સમજાવું તમે એ આખો સમાજ એકદમ આટલો બધો ઉછળગાઈ ના જાશો અને સમાજની અંદર ખોટો વાદ વિવાદ કોઈ કરશો નહીં કેમ કે નાનો સમાજ છે આ સમાજની અંદર જો નોખું નોખું થઈ જાય તો બીજા ગરીબ જે ગરીબ મહાત્માઓ છે જે પૂજા કરે ગામડાની અંદર એમને નુકસાનો થઈ જાય પછી એટલે જે રીતે ગુજરાતની અંદર જૂનાગઢ અને પછી બનાસકાંઠાના તમામ સાધુ સંતો છે સનાતન ધર્મને લવાનો પ્રયત્ન કરતા હોય તેવું પણ અહીંયા લાગી રહ્યું છે કારણ કે પદ માટે તેઓ અંદરો અંદર લડી રહ્યા છે આ બંને જે કિસ્સા આપણી સામે આવ્યા છે ગુજરાતમાં તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર